તો અત્યારે આપણે આ કબૂતરને હાથમાં લાવવાનું છે હમણાં. તો તમે જો, रंग बेरंगी बच्चे हैं, देखो इसके पीछे एक बैठा, देखिए बच्चे हैं इसके दो। देखिए यहाँ पर एक बच्चा है। તો આને સૌપ્રથમ આપણે હાથમાં રાખવાનું. તો આને આપણે ટ્રાય કરીશું કેવી રીતના આપણે હિપ્નોટાઈઝ કરી શકીએ આને. જો આવી રીતના સફેદ છે, આ વ્હાઈટ, એનું મોટું કંઈક આવી રીતના. તો આને આપણે સૌથી પહેલાં તો આને આપણે કરવાનું છે હવે હિપ્નોટાઈઝ. તો હાલો ફેમિલી, એક નવા વિડીયોમાં તમારું ફરીવાર સ્વાગત છે. તો કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં જ રહેવાનું. તો ફરીવાર સ્વાગત છે નવા વિડીયોમાં આજે. તો આજે આપણે અત્યારમાં એક અલગ પ્રયોગ કરવાનો છે કબૂતર ઉપર. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહો. બાકી ચેનલ પર નવા ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઇક કરી દેજો અને શરૂઆતમાં એક કમેન્ટ કરી દો મસ્ત મજાની. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આજે આપણે કબૂતરને એક અલગ કંઈક ટ્રાય કરીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. હાલો, તો અત્યારમાં જો કબૂતર હંધાય અહીંયા પાણી થોડુંક ઓછું છે કુંડીમાં, એટલે હંધાઈ આડાવડા હંધાઈ આટા મારે છે. જો આ હંધાઈ આ વ્હાઈટ ચોટીગર છે, આપણે વ્હાઈટ જ છે ને ચોટીગર. આ જો આવડા બચ્ચું મને લાગે થોડુંક ઓલી બાજુ છે ને જે એ થોડુંક બીમાર હતું એવું મને લાગતું હોય, પણ પાછું રેડી થઈ ગયું એવું લાગે છે. જો બાકી જો આવડું આગળ છે કુંડી ઉપર જે બેઠું છે એને આપણે સેલમાં છે એવડી એવા આપણે 4થી 5 કબૂતર લગભગ એવા છે, એટલે એ આપણે થોડાક સેલ કરવાના છે. તો કમેન્ટમાં જણાવી દેજો લેવાની તમારી ઈચ્છા હોય તો અહીંયા આજુબાજુમાં ત્યાં તમારું રહેતા હોય આજુબાજુમાં ત્યાં તો કમેન્ટમાં જણાવજો. બાકી જો અહીં કબૂતર છે આપણે સેલ કરવાના છે. આ બાજુનું જે બેઠું છે ને વ્હાઈટ, જે આપણે વ્હાઈટની આ બાજુની ઉડી. તો અત્યારે તો કુંડીમાં પાણી ખાલી થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે થોડુંક પાણી ભરી દઈએ. સણનું ને એવું તો કામકાજ થઈ ગયું છે, પાણી અત્યારમાં નથી નામેલું, તો અત્યારમાં પાણી થોડુંક આપણે પહેલાં નામી દઈએ. તો પાણી આપણે ઓલી મોટી ટાંકી આપણે છે એમાંથી ભરવા જવું જોઈએ કુંડીમાંથી, તો એ પહેલાં આપણે ભરી આવી, પછી આપણે કુંડીમાં નામી દઈએ. તો આવડી આ કબૂતરની કુંડી વાળા આપણે છે એવડી આપણે ભરવાની છે. તો આપણે કુંડી ઓલી છે આપણે એ ઓલી બાજુ છે, તો ત્યાંથી આપણે ભરી આવી. પહેલાં ડોલ આવડી મોટી છે એ લેતા જઈ. તો આમાં થોડુંક પાણી છે આમાં નામી દઈએ, કેમ કે એ બહુ સારું છે ને, એટલે આપણે આમાંથી સારું પાણી ભરીને આવી. બાકી જો ચીકલીનો માળો અહીંયા કેવો લાગ્યો તમને કમેન્ટમાં જણાવી દેજો. ચીકલી તો સામે બેઠી છે, માળો છે કેદોનો માળો કરે છે. તો હાલો આપણે પાણી ભરી આવી, પછી પાછા મળવી કુંડી છે. તો મિત્રો અહીંયા છે આપણી કુંડી, આ પણ ખાલી થવા આવી છે, થોડુંક પાણી ભર્યું છે. જો એટલું બધું તો આમાં પેલું અડધાથી ઓછી ખાલી થઈ ગઈ છે, અડધાથી એટલે અડધાથી જરીક વધારે ખાલી થઈ ગઈ છે એમ, ઓછી એટલે પોણી પોણી કુંડી ખાલી થઈ ગઈ છે. જો થોડીક ભરી છે. તો હાલો ફટાફટ પાણી ભરીને પછી આપણે જઈએ પાછા. તો હાલો કુંડી આપણે ભરી દઈ. તો ભરાઈ ગયું લાગે છે, સલકાઈ ગયું છે. ઓલી બાજુથી પાણી જવા મળ્યું, આ બાજુથી જવા મળ્યું, ઝાઝું પાણી હમી જશે જોવામાં, એટલે હમી ગયું. મિત્રો આજે આપણે કરવાનું છે કબૂતરને આપણે જો કે હિપ્નોટાઈઝ કરવાનું છે. તો વિડીયો મેન સુધી બનાવ્યો છે. બાકી આપણે જોઈશું કે હિપ્નોટાઈઝ કેવી રીતે કરી શકીએ. તો તમને હું બતાવી જ નહીં શકું, કારણ કે બે હાથે કરવું પડે, અમે એક હાથે આપણે વિડીયો ઉતારવો પડે, એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ નહીં રહે આપણે. એટલે તો આપણે ફટાફટ આ એક કબૂતરને પહેલાં પકડી લઈ જાવ આવડવા. બીજું તો આપણે કે ટ્રાય ના કરતા, પહેલાં સૌથી પહેલાં આની ઉપર આપણે ટ્રાય કરીએ. જો આને પકડી લીધું છે, તો આને આપણે કરવાનું છે હવે હિપ્નોટાઈઝ. તો જોઈશો તમે કે કેવી રીતે આપણે હિપ્નોટાઈઝ કરીએ. તો એન્ડ સુધી બનાવી છે, આપણે હિપ્નોટાઈઝ કરવાનું છે. જુઓ, હવે જશે બચ્ચે અને શરણ આપવાનું કામ સારું લાગે. જો, તો આને આપણે લઈને પહેલાં નીચે જઈ, કેમ કે અહીં નહીં મેળવે. આપણે તો સૌથી પહેલાં આવડો કબૂતર પકડ્યું છે. તો આને આપણે સૌથી પહેલાં તો જો આવડો કબૂતર આવી રીતનું એક છે, તો સફેદ છે, આ વ્હાઈટ, એનું મોટું કંઈક આવી રીતના. તો આને આપણે સૌથી પહેલાં શું કરશું એ આપણે જોઈ. તો આપણે આવી રીતના એક પકડી લેવું આમ, આવી રીતે જો આમ. પછી આને આપણે હથેળી આમ રાખશું, પછી આમાં આવી રીતનું ડોકું જે હોય એને આવી રીતે આમ નીચે રાખવાનું, પછી આવી રીતના આમ ઉપર મૂકી દેવાનું. આવી રીતના એક કરી નાખવાનું. બહુ થતું નથી બરાબર, એટલે જો હમણાં ફરી વાર આપણે ટ્રાય કરી. જો આવી રીતના કરી દેવાનું. જો થોડી વાર માટે રહેશે, આ બહુ નહીં રહેતું, બાકી એવી રીતના થાય. ફરી આપણે ટ્રાય કરીએ એકવાર. જો થોડી વાર માટે રહી જાય છે, તો ઝાઝી વાર રહે નહીં, અમુક અમુક રહી જાય, બસ અમુક અમુક ન રહે એમ ભાઈ. એકવાર ફરી વાર ટ્રાય કરશું, બીજું એક કબૂતર પકડીને લાવી કેવી રીતના થાય છે એમ જોઈએ. આ તો કાંઈ ઝાઝી વાર રહ્યું નહોતું, તરત ઉડી જતું. જો અહીંયા ઠેઠ કબૂતર પગી જશે, બોલો. તો આપણે એકવાર બીજું એક કબૂતર પકડીને ટ્રાય કરી કેવી રીતનું હિપ્નોટાઈઝ થાય છે એમ. થોડી વાર માટે રહી છે, આપણે બહુ સારું રહ્યું નહોતું, એટલે આપણે બીજું એકવાર ટ્રાય કરીશું. તો હાલો આપણે જઈ બીજું કેવી રીતની પ્રોસેસિંગ આપે છે એમ. તો અહીંયા કબૂતર આવવા માંડ્યા છે ધીમે ધીમે, ફળિયામાં ઠેઠ ઓસરીમાં પગી ગયા છે. તો આપણે ખુરશી એક લઈ લઈએ પહેલાં અહીં, કેમ કે થોડીક જરૂર પડશે આની આપણે, એટલે ચાલો ફટાફટ એક કબૂતર આપણે બીજું પકડતા આવી. આ વખતે આપણે કોને પકડવું છે? આપણે બ્લેકમાં છે, આને પકડી લઈએ. જો બચ્ચું બહાર એવું છે આજે અત્યારમાં. આને આપણે પકડતા જઈએ. તો આને આપણે જો પકડી લીધું છે. તો હાલો આને આપણે આની ઉપર ટ્રાય કરશું, હિપ્નોટાઈઝ કરવાની કોશિશ કરી કેવી રીતે થાય છે. જો ઓલામાં તો આપણને બહુ કંઈ અસર જોવા નથી મળી, આમાં આપણે ટ્રાય કરીએ એકવાર કેવી રીતની અસર થાય છે આને. તો હાલો આપણે કરીએ આને. સૌથી પહેલાં તો આવી રીતના આપણે ફ્રી લઈ લીધું છે કબૂતરિયા. તો ઓલી વખતે આપણે વ્હાઈટ લીધું, આ વખતે દુબાજની નસલમાં છે તો બ્લેક અને પંજાના તમે જોઈ શકો છો આવી રીતના કંઈક છે પંજાના. અને આને આપણે કલર કરેલો હતો, ઘણા સમયથી છે, જાતો નથી. જો કે જો આમાં પણ છે, આમાં પણ લગભગ હશે કદાચ. જો બે પાંખમાં આપણે કલર કરેલો છે, તો લગભગ ઝાઝો ટાઈમ થઈ જાય ત્યારનો ગયો નથી. તો આને આપણે સૌ પ્રથમ ઓલામાં કરી તેમ સેમ પ્રોસેસ કરશું. તો આને આપણે સૌથી પહેલાં આવી રીતના કંઈક પકડવાનું હોય તો આમ પકડી લેવું. પછી આવી રીતના ગરદન છે, ડોક છે એની, અને આવી રીતે હથેળી આમ કરીને આમ રાખશું આમ. તો આવી રીતના રાખવાનું હોય. જો થઈ ગયું છે. જો બહુ અને સારી રીતે થાય છે, આ બહુ ના કોશિશ કરતું હલતું ના. જો આવી રીતનું થઈ ગયું છે, તો બહુ ઝાઝી વાર આપણે ન રાખતા. જો આવી રીતના કંઈક હિપ્નોટાઈઝ થઈ ગયું છે આ કબૂતર, તો આને આપણે ફટાફટ ઉડાડી દઈએ. તો સિમ્પલી એ ગયું છે પાછું ફરી વાર ગયું. ફરી વાર એકવાર ટ્રાય કરીએ કે હજી એક અલગ કબૂતર પાછું એકવાર પકડીને લાવીએ. આપણે બે કબૂતરને જો ટ્રાય કરીને જોયું છે, તો ત્રીજા કબૂતરમાં કેવી રીતની રિએક્શન આવે છે એ આપણે જોઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલ આપણે બીજા કબૂતર પકડાવી, ફટાફટ પકડતા આવીએ આપણે એક કબૂતર ફટાફટ. જો કે પકડાય એમ હોય એવું પકડતા આવીએ આપણે. જો બે કબૂતર બેઠા છે સેમ. તો જો આને તો આપણે એકવાર ટ્રાય કરી છે અને એકવાર આને ટ્રાય કરી છે. એક ઓલામાં બેઠું છે વ્હાઈટ, એને આપણે એને ટ્રાય કરી. તો એને આપણે ટ્રાય કરવી છે કે તમે કમેન્ટમાં જણાવી દેજો. તો આને આપણે પકડવાની કોશિશ કરી, કમેન્ટમાં તમે જણાવી દેજો કે એના ઉપર આપણે ટ્રાય કરવી છે, આની ઉપર કરવી છે, આની ઉપર કરવી છે કે પછી ઓલા બે છે. જો તો મને લાગે છે આપણે આમાં ટ્રાય કરવાની જરૂર છે. જો આમાં તો કાંઈ છે નહીં, પીછા ભીરા છે, ખાલી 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 પીછા ભીરા છે એમાં. જો આપણે આ કબૂતરને પકડી લઈ, સિમ્પલી સિમ્પલી આપણે પકડી લીધું છે આ કબૂતરને. જો વ્હાઈટમાં છે ચોટીગરમાં, તો આપણે આ કબૂતરને પકડ્યું છે. અને આપણે થોડાક સમય પહેલાં હમણાં કલર લગાવ્યો છે, રંગ લગાડ્યો છે ધૂળેટી પહેલાં. તો હવે તો ધૂળેટી વીગી છે, તો એ જ કલર છે આપણે. તો આને આપણે ટ્રાય કરીશું કેવી રીતના આપણે હિપ્નોટાઈઝ કરી શકીએ આને. આવડું આ કબૂતર લીધું છે વ્હાઈટમાં, પ્યોર વ્હાઈટ છે, ચોટીગરમાં જોવાની ચોટી છે માથામાં, તમને બતાતી છે, મસ્ત મજાની ચોટી છે. જો તો આપણે આવડું કબૂતર લીધું છે આ વખતે, તો આને આપણે ટ્રાય કરીએ કેવી રીતના આપણે હિપ્નોટાઈઝ થાય છે એમ. તો તમે જો આપણે આને હિપ્નોટાઈઝ કરીએ. તો આને સૌપ્રથમ આપણે હાથમાં રાખવાનું, તમને ખબર છે પ્રોસેસિંગ તો આગળ તમે જોયું છે. એટલે પછી આપણે આવી રીતના કંઈક ઊંધું મૂકી દેવાનું છે આવી રીતના. જો આ નથી રહેતું બહુ, મને એવું લાગે છે. જો રહી ગયું, થઈ ગયું હિપ્નોટાઈઝ. તો થોડી વાર માટે આવી રીતે રહેશે, પછી પાછો ઉડી જાય. જો કેવી રીતના થઈ ગયું છે, જો હલતું નથી બિલકુલ એકદમ આવી રીતના થઈ ગયું છે. તો બહુ ઝાઝા ટાઈમ આપણે નહીં રાખીએ. જો આવી રીતના કંઈક હતું, તો આને ઉડાડી દઈએ પાછું આપણે ગયું. તો મિત્રો અત્યારે જો આપણે રોટલા સોળીને એવું મોકલ્યું છે કે ઝીણું ઝીણું સુધી છે કંઈક ખાય છે. જો ઝીણું સુધી અનાજના ઘઉંના ને દાણા છે, એનો પાવડર છે, એ ખાય છે. જો આમાંથી આવડો જો એક માંદું પડેલ છે એમ કહેતા હતા.
હાથમાં ન આવ્યું. તો અત્યારે તો અંદર કેવા બેઠા છે અને અમુક ખેતર આવી ગયા, ઓલું માંદું પડેલું છે વલ્લા પણ એવી ગયું છે. તો આપણે હમણાં પકડવા બળ કરતા ત્યાં બેઠું, થોડુંક કંઈક બીમાર પડી જશે, કાંઈ ખબર ન પડી હોય છે એમ. હાલા કર ઉપર ચડીને આપણે જોઈ. હવે આપણે ઉપર ચડીને જોઈએ એકવાર. તો આપણે અંદર ના ચડી ત્યાં સુધી ઘણા ખરા અંદર ઉપરથી ઉડીને ગયા એવું મને લાગે છે. તો અંદર હમું જોવે છે, તો આપણે પ્રયાસ કરીએ. તો જો અંદર બે ત્રણ વ્યા ગયા, એક સામે એક સામે. આપણે જાણને આપણે હિપ્નોટાઈઝ કર્યું છે, તમને ખબર છે. જો આવડું આ કબૂતર છે ઈ બિલકુલ સહી કન્ડિશનમાં, કાંઈ એનો વાંધો ન આવે. ખાલી થોડી વાર માટે આપણે પકડી ત્યાં સુધી આમ રહી, પછી પાછું ઠીક થઈ જાય. પહેલાં હતું એવું. ત્યાં પણ બે કબૂતર છે અને આપણે આમાં એક છે, એને હિપ્નોટાઈઝ કર્યું છે. જો આવડું આ બ્લેક તમને દેખાય છે ઈ, અને એક આમાંથી એક પકડ્યું છું જે વ્હાઈટમાં છે, કલરિંગ કરેલો છે આપણે પાંખની નીચે. અને આમાં બે વ્હાઈટ ચોટી કરશે. અને પણ એક બચ્ચું છે. ગ્રોથ મને લાગે બહુ ઠીક નથી આની, થોડીક હોય તો એનાથી થોડીક ઓછી છે ગ્રોથ એની. બાકી ઉપર બેઠો જંગલી તો કેમ પણ જંગલીની કઈ વાત જ અલગ છે. તો આપણે આવીને એ વ્યૂ જાય પાછું, હમણાં ઘડીક વાર થાય એટલે વ્યૂ પણ આવશે, તો પાછું વ્યૂ જાય, એવી રીતનું એનું કામકાજ શરૂ હોય. તો જો આમાં થોડા બચ્ચા થઈ ગયા, તમને બતાવું. એક 2-3 દિવસના લગભગ છે. જો નીચે છે અને આપણે સાઈડ મારે है सालू, साला मेरे को मारता है, साला मेरे को मारता है तू। साला बच्चे तो देखने दे, इधर इधर बच्चे हैं इसके दो छोटे छोटे। ये बहुत साला बहुत कबूतर है, देखने नहीं देता साला, तेरा पैर तो हटा। देखिए बच्चे हैं इसके दो, अभी तक आंखें तो नहीं खुली है, लेकिन बहुत अच्छे लग रहे हैं मेरे को। कैसे होंगे आपको क्या लगता है, कमेंट में ज़रूर बताइएगा। तो अभी इसमें आप देखते हैं, अभी इसमें एक बच्चा है बहुत दिनों से, तो मुझे लगता है बहुत बड़ा हो गया होगा शायद। उस ओर देखो, उस ओर बैठा है। तो ये कबूतर भी साला बहुत पीटता है, हमने पीटता है मेरे को बहुत ही। देखिए यहाँ पर एक बच्चा है, देख लिया आपने। तो इसमें दो रंगीन कबूतर है, उसके भी बच्चे हैं दो रंग बेरंगी बच्चे हैं। देखो इसके पीछे एक बैठा है, एक वाइट और एक ब्लैक, ऐसे बच्चे हैं। क्या ब्लैक है, इसका जोड़ा लगाना है हमको थोड़े दिनों में। देखो इसको भी क्या जाना है।
તો જો આનો જોટો લાગી ગયેલો છે, પણ એકવાર ઈંડા હતા પણ ગાયબ થઈ જાય. એક જંગલી કબૂતર જેવું છે બ્લેક, એને બાદી બાદીને ઈંડા ગાયબ કરી દીધેલા છે આમાંથી. તો અત્યારે ઈંડા નથી આમાં એના. જો બચ્ચું જોવામાં બાકી આ તો જો તો જંગલી આવી ગયું આમાં, પણ પાછું વી ગયું. તો બતાવવાની કોશિશ કરતો હતો, આવી ગયું. એના ઈંડા પણ છે આમાં જો. તો અત્યારે આપણે આ કબૂતરને હાથમાં લાવવાનું છે હમણાં. તો તમે જોજો કેવી રીતના હાથમાં આવે છે એમ. તો આપણે બોલાવીએ ને. આવી જા. જો આવી ગયું, આવી ગયું ને, આવી ગયું. વાપસ બોલાવીએ આપણે. આજા. તો આપણે આને ખાવા માટે કંઈક લેતા આવીએ. જો તો અત્યારમાં તો એ કબૂતર તો ખેતરમાં આવી ગયું છે. જો સામે બેઠું છે, જો પાછળ વાળાની થોડે સીવડી છે, તો એને બોલાવવાનું છે આપણે. તો જોઈએ આવે કે નહીં આવે એમ. જો આવે છે આ બાજુ ફટાફટ, કેટલો ગતિમાં આવે છે જો. ઠેરાતું ઠેરાતું આવે. આમ આવી ગયો, મજા આવી ગયું. જો દાણાને ખૂબ પસંદ, ગળવા જ મળ્યું. તો કેવી રીતનું ગળે છે, કેવી રીતનું જો ગળવા જ મળ્યું, ગળવા જ મળ્યું.
તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. તો વિડીયો કેવા લાગે એમ ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી મળશું કાલે એક નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ કાલનો વિડીયો જોવા માટે. તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક આપી દો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે. તો ચાહો બધાને જય માતાજી, બાય.